કચ્છના અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભેદી, લાલા, ભવાનીપર, કાલાતળાવ, Jakhau, Vayor બપોરના સમયે વરસાદની શરૂઆત થઈ. વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. સમાચારોમાં આગળ વધીએ. આમ આદમી પાર્ટીના સમર્થકોને મહિલા પીએસઆઈ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં અભદ્ર કમેન્ટ કરવાનું ભારે પડ્યું. વિસાવદરના મહિલા પીએસઆઈ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર કરાયેલા અભદ્ર કમેન્ટના કેસમાં જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે કડક કાર્યવાહી હાથ ધરી છે. 1 ઓગસ્ટના રોજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સસ્તા અનાજમાં કૌભાંડ મામલે વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. જ્યાં પોલીસ સ્ટેશનની બહાર વિવાદ સર્જાયો હતો, ત્યાં મહિલા પીએસઆઈ સોનારા સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો વાર્તાલાપ થયો હતો. આ વાર્તાલાપનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મહિલા પીએસઆઈ વિરુદ્ધ આપના સમર્થકોએ અભદ્ર કમેન્ટ કરી હતી. આ મામલે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરતા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી 5 આરોપીઓને ઝડપ્યા છે. ઝડપાયેલાઓમાં રાજકોટના મનોજ ડાયાભાઈ વાઘેલા, જેતપુરના અરવિંદભાઈ દાનાભાઈ સોંદરવા, સુરતના વિનોદભાઈ લાલભાઈ કોન્ટ્રાક્ટર, અમદાવાદના જયંતિભાઈ ઉર્ફે જય મૂળજીભાઈ પટેલ અને વિસાવદરના રમેશભાઈ અંબાભાઈ રાદડિયાનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓના મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. ઉપરાંત અભદ્ર ટિપ્પણી મામલે ભાવનગરના વકીલ નીરજ ટીમણિયા વિરુદ્ધ પણ પોલીસે તપાસ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પર ખોટી ઉશ્કેરણી કે અભદ્ર ટિપ્પણી કરનારાઓ વિરુદ્ધ પોલીસ હવે કડક વલણ અપનાવી રહી છે. આ સમગ્ર કેસની તપાસ જુનાગઢ એસઓજીને સોંપવામાં આવી છે અને આ કેસમાં વધુ આરોપીઓ સામે કાર્યવાહી થવાની પણ શક્યતા છે.
કાંઈ નહીં. વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે? અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોરો.
તો વિસાવદરમાં ઇટાલિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અનાજ કૌભાંડ મામલે અહીં તેમના આરોપો હતા, પરંતુ બહાર જે વિવાદ સર્જાયો તેને લઈને અભદ્ર કમેન્ટ કરાઈ અને પોલીસ એક્શનમાં આવી છે. 5 વ્યક્તિઓને ઝડપી લીધા છે. મહિલા પીએસઆઈ વિરુદ્ધ આપના સમર્થકોએ અભદ્ર કમેન્ટ કરી હતી.
30-30 કિલોમીટરથી આવ્યા છે.